શ્રાવણ માસ ના ત્રીજા શનિવારે શ્રી હઠીલા હનુમાનજી મંદિરે ચોકલેટના ભવ્ય ડેકોરેશન અને સુવર્ણ વાઘાના ભવ્ય શણગાર કરવામાં આવ્યો પવિત્ર નીજ શ્રાવણ માસ અંતર્ગત ત્રીજા શનિવારે શંકર ભગવાનના અગિયારમાં રુદ્ર અવતાર એવા હનુમાનજીના વડોદરા શહેરના સુરસાગર સ્થિત આવેલ શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે એક હજાર પાંચસો એક ચોકલેટના ભવ્ય ડેકોરેશન અને હઠીલા હનુમાનજી દાદાને સુવર્ણ વાઘાના ભવ્ય શણગાર કરવામાં આવ્યો મંદિરના મહંત દીપેન વન ગોસ્વામીએ જણાવ્યું કે બોતેર વર્ષ બાદ શ્રાવણમાં પાંચ સોમવાર નો સંયોગ અને નવ શુભ યોગમાં મહાદેવની પૂજા નું સવિશેષ મહત્વ હોય છે સાથે સાથે શંકર ભગવાન ના અગિયાર રુદ્ર અવતાર એવા હનુમાનજી નું પણ પૂજા અર્ચના કરવાનો અનેરો મહિમા છે પવિત્ર શ્રાવણ માસના આજે ત્રીજા શનિવારે શહેરના સુરસાગર કિનારે આવેલા શ્રી હઠીલા હનુમાનજી મંદિરે દિવ્ય સુવર્ણ અને મંગળવારે વિવિધ પ્રકારના શણગાર અને મનોરથનું આયોજન કરવામાં આવે છે અને દર શનિવારે અને મંગળવારે સાંજે સુંદરકાંડ પાઠ હનુમાન ચાલીસા અને ભજન અને સાથે સાથે શ્રાવણ માસ દરમિયાન દરરોજ સાંજે શ્રી રામ ધૂનનું આયોજન કરવામાં આવ્યું છે તો આપ સર્વે હરિભક્તોને મંદિર માં हनुमान जी महाराज ના દર્શન કરવા આમંત્રણ આપવામાં આવ્યું છે કે આજે કોમરાણ મહિનામાં પ્રિજો સરેંગ વાતે તે નિમિત્તે આજે સીસાગઢ કિનારે આવેલ હોટલી હડીલાનમન મંગજીન સાથે આજે ચોકલેટ ના નિડોળા પાવવામાં આવે છે અને તાતાને ગુણવ આદર માં આજે સંતાન કરવા માંગે છે તો આનો દર્શનનો લાભ લેવા માટે મનોમન વિનંતી છે તથા આજે સાંજે શાળા કલાક સુંદરકાંડના પાઠ બી આયોજન કર્યું છે જે અટિલ હનુમાન પરિવાર કરે છે તેનો બી લાભ લેવા વિનંતી જય શ્રી રામ